બસ બધા વિડીયો ને કે બીજું.
બ્લોગ ચાલો.
फॉलो कीजिए गाइस, सब्सक्राइब कीजिए। Thank you so much. आगे भी आपको ऐसा ब्लॉग दिखाएंगे जो कि आपने
ગુજરાતી પહેલું ગુજરાતી.
તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે અમે જવાના હતા ગામમાં, ગામમાં રહીને આવ્યા હતા, પણ બધા બેઠા જુઓ. તો તમારે આ બ્લોગમાં તો કશું નહીં, પણ ખાલી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આગળ બતાડો બ્લોગમાં. જય માતાજી.
બધાનો લે રાઈટ, આપણો લે તો આગળ ઘૂમતો ઘૂમતો.
ના ના, છે લે, ના ના.
હા, બંકો આવ્યો કે હવે.
શેક ને બંકો આવ્યો. તો આ બ્લોગમાં ખાલી અમે મોટા બતાડ્યા છે, તો આગળ હવે તો શું એ બતાડવાનું છે?
શું બતાવવાનું?
તો સબસ્ક્રાઇબ કરી નાખો. મળો આગળના બ્લોગમાં. જય માતાજી.
હા ગાઈસ,
નીકળી પડ્યા છે.
ચા કોણ?
ઓગડ.
લે બધાને લે રે. અમે
ચાલો ભાઈ, ઓગડ.
બન્યા રહેજો અમારા વ્લોગમાં, આગળ જેવું જેવું જોવા મળશે કે.
હા, બન્યા રહેજો, મળશે આગળ હવે.
પૈસા એ વાત હાચી.
કેવરાય ચમકા ને.
કારીગરને ખાલી કામ પાડી દે.
પણ એ તો મને તો જાણ ને ઓલાને કોઈ ખબર પડી ગઈ તો વાત કરતા ફેર પણ એમ કે એ ખરેખર.
અમારું પેલું
આજ મારે થોડુંક એમ તમને ભાઈઓને કહેવું છે, ઘણું નથી.
આપણે વચ્ચે થોડો હું બનાવી છે તો
કશું વાંધો નહીં.
ખરેખર આમ
મંદિર.
જય માતાજી મિત્રો, આજે આપણે જઈએ છીએ ઓગડ તરફ. આજે પૂનમ થઈ છે, બધા અમારા ભાઈઓ છે.
જય ઓગળા બાપા.
અમારે કરશનભાઈ છે. બધા જઈએ છીએ ઓગડ તરફ. તમને ઓગડ જઈએ અને અમે બતાવીએ કે લોકેશન કેવું છે. જય માતાજી મિત્રો, મેં કહ્યું બધા અમે આપણે આવી ગયા છે ચેહરમાના મંદિરે. તો આ ચેહરમાનું મંદિર છે, તમે બધા જોયું જશે. જેને જોયું હોય કમેન્ટમાં લખજો જય ચેહરમાં. આ જોઈ લો આ ઇલાકો.
કિશન, 10 રૂપિયા હતા. બસ બસ.
માતાજી મિત્રો, આપણે ચેહરમાં દર્શન કરીને બધા નીકળી ગયા છે ઓગળ તરફ. તો આપણે ઓગળ જવાનું છે આજે. પ્રકાશભાઈ, મુખો કાકો ને બધા કાકા બાપાના ભાઈઓ. ચલો, તમને ઓગળ અમે મંદિર બતાવી દઈએ. ચલો.
ફાઇનલી અમે ઓગળ બાપાના દર્શન કરી લીધા છે, તો તમને બતાડીએ નજારો કેવો છે. આ છે મુકેશભાઈ બ્લોગર ખુદ પોતે. પહેલાના સમયમાં અહીંયા માયરું હતું, તમે જોઈ શકો છો. આ સાઈડ છે પણ પેલી સાઈડ પણ છે. એ ફોટો વગેરે પાડ રહે. તો હવે શું કહો, સબસ્ક્રાઇબ કરી નાખો, બીજું શું? હજી બતાડા થોડા ઘણું.
હમ. બધું આવશે આમાં.
તો કેપ્ચર વાળા.
આમાં ફોટો નહીં આવે, વિડીયો જ આવશે. હા,
બનાયો બનાયો.
ગફુરદી આવે રા હોય.
એટલે ગાડી પાસે ફોટા પાડો. હવે ગલાય પાડો, લે પોજ હું શીખડાવું. બંધ બંધ.
આ ચમ આવશે લે શાંતિ દ્રશ. આ મસ્ત લાઈટ ચમ ઓછી થઈ રહી છે?
વિડીયો બનાવો મારો, તમારો બનાવો બનાવો.
મારી ગાડી બતાડીને ભૂરે મને.